હેલો મિત્રો, આજે આપણે જાણશું કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર કઈ રીતના લિંક થાય અથવા ચેન્જ થાય. આધાર કાર્ડનું સૌથી મોટું અપડેટ છે. કાલે જે વિડીયો બનાવ્યો હતો એમાં જે એપ્લિકેશન હતું એ એપ્લિકેશનમાં જ અપડેટ થાય છે. તો સૌથી પહેલાં એપ્લિકેશન ખોલીશું. એપ્લિકેશન ખુલશે તો સૌથી આપણે ઉપર સ્વાઇપ કરીશું, ત્યાં my Aadhaar update લખેલું આવશે, એના પર ક્લિક કરીશું. એના પર ક્લિક કર્યા પછી મોબાઈલ નંબર અપડેટ પર ક્લિક કરીશું. અહીંયા તમારે પ્રોસેસિંગ ટાઈમ 30 દિવસ પણ 2 દિવસમાં થઈ જાય છે. એમાં તમારે 75 રૂપિયા ભરવાના થશે અને તમારે જે મોબાઈલ નંબર લિંક કરવો હોય એ તમારા જોડે જોઈશે. તો સૌથી પહેલાં આપણે નવો મોબાઈલ નંબર લખીશું અહીંયા, જે તમારે એડ કરવાનો હોય તો એને આપણે લખીશું. એના પછી આપણે સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. ત્યાં અહીંયા એક ઓટીપી જનરેટ થશે, એ ઓટીપી અહીંયા લખવાનો. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો લાસ્ટ સુધી જોવા માટે વિનંતી. ઓટીપી વેરીફાઈ થયા પછી ફેસ ઓથેન્ટિકેશન કરવાનું રહેશે, તો એના પર ક્લિક કરીશું એટલે તમારો લાઈવ ફેસ આવશે. એ પ્રોસેસ પત્યા પછી તમારે પેમેન્ટ કરવાનું રહેશે. આપણે 75 રૂપીસ, 75 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે, જે તમારી જોડે ફોનપે, ગૂગલ પે હોય એનાથી થઈ જશે. પેમેન્ટ થયા પછી એક સ્લિપ ડાઉનલોડ થશે. એ સ્લિપમાં એસઆરએન નંબર આવશે અને એ એસઆરએન નંબરથી તમે તમારો આધાર કાર્ડનું સ્ટેટસ ચેક કરી શકશો કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક થયો કે નહીં થયો. એ આ ડિસ્પ્લેમાં દેખાય આવી સ્લિપ આવશે. પેમેન્ટ સક્સેસ થઈ ગયું. એ સ્લિપને તમારે સાચવીને રાખવાની રહેશે. આધાર કાર્ડનું સૌથી મોટું અપડેટ છે આ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મહત્ત્વનો વિડીયો છે આ. હવે તમારે મોબાઈલ નંબર લિંક કરવા માટે આધાર સેન્ટર નહીં જવું પડે.